કર્ણાટકમાં મહિલાઓ માટે પીરિયડ લીવનો મોટો નિર્ણય લેવાયો છે. નમસ્કાર, સમય મિરરમાં હું છું આપની સાથે જાસ્મીન. કર્ણાટક સરકારે મહિલાઓ માટે ઐતિહાસિક પગલું ભર્યું છે. હવે માસિક ધર્મ એટલે કે પીરિયડ દરમિયાન પ્રતિમાસ એક દિવસની પીરિયડ લીવની સુવિધા મળશે અને આ નિયમ માત્ર સરકારી કર્મચારીઓ પૂરતો મર્યાદિત નથી. સરકારના નિર્ણય મુજબ સરકારી ઓફિસ, સરકારી ફેક્ટરીઓ, IT firm, એમએનસીએસ અને પ્રાઇવેટ કંપનીઓ, બધી જગ્યાઓ પર કામ કરતી મહિલાઓને આ રજાઓનો લાભ મળશે. એટલે કે હવે દરેક ક્ષેત્રની મહિલા કર્મચારીઓ આરામ અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકશે. આ પહેલ મહિલાઓ માટે એક મહત્વપૂર્ણ સન્માનરૂપ છે. કાર્યસ્થળે સહાનુભૂતિ અને સમાનતાનું વાતાવરણ ઊભું કરવા આ નિર્ણય માઇલસ્ટોન સાબિત થશે. કર્ણાટકનું આ પગલું સમગ્ર દેશમાં સ્ત્રી સશક્તિકરણની નવી દિશા દર્શાવે છે. કર્ણાટકનું આ પગલું ભારતના અન્ય રાજ્યો માટે પણ પ્રેરણાદાયક ઉદાહરણ છે, જે બતાવે છે કે સ્ત્રી સન્માન માત્ર શબ્દોમાં નહીં, પરંતુ વ્યવહારિક નીતિઓમાં પણ ઝળહળવું જોઈએ. તો આવા જ વધુ ન્યૂઝ માટે આપ જોતા રહો Samay Mirror. નમસ્કાર.